ચૈતરભાઈ જ્યારથી જીત્યા છે ત્યારથી ભાજપને એ ખટકે છે કે આ એક આદિવાસી પરિવારનો નાનો એવો છોકરો જીતી કેવી રીતે ગયો ભાજપને અમે જીતીએ એ ખટકે છે હું વિસાવદર જીત્યો હેરાન કરવા માટે અનેક પ્રકારની ખોટી કાર્યવાહી કરી રહેલ છે ચૈતરભાઈની સાથે આમ આદમી પાર્ટી છે એમની ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એમાં પૂરી તાકાતથી પાર્ટી એમને સપોર્ટ કરશે અને લડશે મારામારી કરવાનો ઈજારો માત્ર ભાજપ પાસે મારામારી કરી શકે માત્ર લોકોને અમારી વાત કહીએ લોકોની વાત સાંભળીએ એવી રીતે લોકો સાથે અમારો લાગણી ભેરો વ્યવહાર ઊભો કરી અને લોકોને અપીલ કરીએ કે એક તક અમને આપે એ અમારી રણનીતિ ભલે કઈ વાંધો નઈ હજુ મને કઈ મળ્યું નથી મને કોઈ હેઠળ ટીવી માં આપ્યો છે અને મને થોડું આપ્યો છે મારા ઘરે કઈ આવ્યું નથી હજુ તો